હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
lunch box recipe. તો કિડ બાળકો માટે આપણે રોજ વિચારતા હોઈએ છીએ કે લંચમાં શું બનાવી દેવું અને કંઈક નવું અને એટ્રેક્ટિવ બનાવી આપીએ તો બાળકો છે એ lunch box ફિનિશ કરીને આવે છે. તો આજે આપણે એકદમ નવી રીતે lunch box recipe બનાવીને તૈયાર કરશું, જે બાળકોને પસંદ પણ આવશે અને ખૂબ સરસ અને આસાનીથી બનીને તૈયાર થાય છે. ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે મેં અહીંયા ઘરનો જે બાઉલ રેગ્યુલર વાપરતા હોય એ જ બાઉલ ઘઉંનો લોટ લીધો છે અને ચપટી મેં અહીંયા મીઠું નાખ્યું છે. મિક્સ કરી અને આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખતા જઈશું અને પરોઠાનો લોટ હોય એવો લોટ આપણે બનાવીને તૈયાર કરવાનો છે. એકદમ ઢીલો રોટલી જેવો નથી કરવાનો, સહેજ પરોઠા જેવો કઠણ લોટ રાખી અને આપણે તૈયાર કરવાનો છે. તો સવારમાં મોટાભાગે આપણે રોટલી બનતી હોય છે તો એમાં પણ તમે બનાવી શકો છો, પરંતુ જો લોટ ઢીલો હોય તો રોટલી છે એ થોડી જાડી રાખવાની અને હળવા હાથે વણવાની, એટલે તૂટવાનો ડર ન રહે. તો આ લોટ બાંધી અને આપણે તૈયાર કરી લઈશું. અને બાળકોને અવનવું હોય એટલે રોજ આપણે નવી નવી રેસીપીઓ બનાવતા હોઈએ છીએ. તો મેં આની પહેલાં પણ lunch box recipe શેર કરેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે આપણે લોટ બાંધી અને તૈયાર કરી લઈશું અને પછી સાઈડમાં રાખી દઈશું. થોડુંક લોટનું મોણ, તેલનું મોણ નાખી અડધી ચમચી જેટલું અને મસળી અને થોડો અને કવર કરી અને રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેવાની છે. તો મેં અહીંયા અડધી ચમચી જેટલું ઓઇલ નાખી દીધું છે, જે રેગ્યુલર ઘરમાં આપણે વાપરતા હોય એ નાખી દેવાનું. થોડો એવો મસળી અને આપણે એને રાખી દઈશું સાઈડમાં. તો બાળકોને રોજ રોજ નવું બનાવવા માટે આપણે કંઈક વિચારતા હોઈએ છીએ અને હેલ્ધી પણ હોવું જોઈએ, કારણ કે બાળકને નુકસાન થાય એવું પણ, અને સ્કૂલમાં પણ લંચ બોક્સમાં કોઈ તમે એવી રેસીપી નાખો તો બાળકોને ખાવાની પણ ના હોય છે. તો અહીંયા મેં બે નાના બટેટા છે એ બાફી લીધા હતા. જ્યારે tiffin બનતું હોય ત્યારે શાક ભેગા જ તમે મૂકી દો તો એ બફાઈને તૈયાર થઈ જાય છે સાથે સાથે જ, એટલે આપણે એક્સ્ટ્રા બાફવાની જરૂર ન રહે. હવે બટેટાને આપણે અહીંયા ગ્રેટ કરી લેવાનો છે, કેમ કે છીણેલા બટેટા હોય તો એમાં લમ્સ ન હોય એટલે આપણને નાસ્તામાં સરળતા રહે. બટેટામાં કોઈ લમ્સ ન રહેવો જોઈએ તે સ્ટફિંગ આપણે બનાવીને તૈયાર કરીશું એમાં. તો આ રીતે આપણે ગ્રેટ કરીને લઈશું તો બટેટા છે એકદમ સરસ રીતે મેશ થઈ જશે. બટેટું થોડું મારે ગરમ હતું એટલે હાથ અડાડતા આપણને થોડુંક થાય. હવે અહીંયા મેં ચીઝ લીધું છે, પ્રોસેસ ચીઝ છે, એ થોડું હું ગ્રેટ કરી દઉં છું. બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે હોય તો તમારે નાખવાનું, નહીંતર બાળકોને તમે જે રીતે આલુ પરોઠાનું સ્ટફિંગ કરતા હોય એ રીતે પણ તમે તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં થોડું એવું ચીઝ ગ્રેટ કરી દીધું છે અને સ્વાદ પ્રમાણે થોડું એવું આપણે મીઠું, લીલા ધાણા અને અહીંયા મેં પીઝાનો મસાલો થોડો નાખ્યો છે, પરંતુ જો તમે સ્ટફિંગ આલુ પરોઠાનું બનાવો તો પણ ચાલે. હવે મેં અહીંયા એક મોટી ચમચી જેટલો ટોમેટો સોસ નાખી દીધો છે. તો બાળકોને છે આવું થોડું વધારે ભાવતું હોય છે અને ક્યારેક આપણે નાખવાનું હોય, રોજ આવી રેસીપી સોસવાળી કે એવી બનાવવાની પણ ન હોય. તો તમે આલુ પરોઠાનું જેમ સ્ટફિંગ થોડું બાળકોને જે ભાવતું હોય એ પ્રમાણે બનાવીને નાખો તો પણ ચાલે અને આ રીતે સ્ટફિંગ બનાવશો તો ટેસ્ટ પણ સારો એવો આવે છે.
અને બાળકોને ખૂબ જ પસંદ આવે છે. એકદમ સિમ્પલ અને ખૂબ જ ટેસ્ટી એવું બનીને તૈયાર થાય છે. તો એકદમ સરસ રીતે આપણે બટેટાની સાથે મિક્સ કરી દેવાનું છે બધા મસાલા. હવે બાળક ખાતું હોય તો તમે થોડી એવી ચીલી ફ્લેક્સ પણ આમાં નાખી શકો છો. તો આ રીતે સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે અને આપણો લોટ છે એ થોડી વાર માટે રાખ્યો તો આપણે સ્ટફિંગ રેડી કર્યું ત્યાં સુધી 5-7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે એને પણ મસળી લઈશું. હવે આ રીતે આપણે થોડો લોટને મસળી લઈશું. લોટ સરસ સેટ થઈ ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો સેટ થઈ ગયો છે. હવે એમાંથી આપણે મોટો લુવો લઈ લઈશું. એક આખી પાટલીની રોટલી થાય એટલો મોટો લુવો લઈ લેવાનો છે. એટલે વાટકી લોટમાંથી બે રોલ વળશે. આ રોટલી છે એ બે મોટી મોટી બનશે એક વાટકી લોટમાંથી. અને આપણે એના સવારમાં તમારે બે બાળકો હોય તો એ પ્રમાણે લેવાનું, એક બાળક હોય તો એ પ્રમાણે નાસ્તો બનાવીને તૈયાર કરવાનો. તો અહીંયા મોટી રોટલી આપણે વણી લઈશું તો અને થોડીક જાડી રાખીશું. એકદમ પતલી જે રેગ્યુલર આપણે ઘરમાં બનાવતા હોય એનાથી જાડી રાખવાની છે થોડી રોટલીને, અને એકદમ મોટી બનાવી દઈશું. તો આ રીતે વણી અને મોટી રોટલી બનાવી લેવાની છે, જેથી એક સાથે ઝાઝા નાસ્તા બનીને તૈયાર થઈ જાય. અને થિકનેસ તમે જોઈ શકો છો, થોડી આપણે રેગ્યુલર રોટલી હોય એનાથી મેં જાડી લીધી છે. હવે એની ઉપર આ સ્ટફિંગ છે આપણે સ્પ્રેડ કરી દેવાનું છે. તમે ચમચીથી આ રીતે પણ કરી શકો છો અને હાથથી પણ હું તમને બતાવીશ કે તમે સરળતાથી હાથથી આ રીતે કરશો ને ઇઝીલી ફેલાઈ જશે, હાથથી ફટાફટ થાય છે ચમચી કરતાં પણ. તો આ રીતે સરસ સ્પ્રેડ કરી દેવાનું એટલે આપણને નાસ્તો બનાવવામાં સરળતા રહે. હવે એનો રોલ બનાવી દઈશું આપણે. થોડો થોડો આ રીતે થોડું થોડું પ્રેસ કરતું જવાનું અને રોલ બનાવતું જવાનું છે. બહુ વધારે પડતું પ્રેસ નથી કરવાનું, નહીંતર મસાલો છે બટેટાનો બહાર આવી જશે. તો આ રીતે હળવા હળવા હાથે પ્રેસ કરતું જવાનું અને રોલ વાળી દેવાનો સરસ મજાનો. હવે આપણે એનું કટિંગ કરવાનું છે. કટિંગ પણ આપણે જે રીતે ભાખરવડી કરતા હોય ને એ રીતે જ કરી દઈશું. તે તો ચપ્પુ છે ને થોડું તેલવાળું કરી દેવાનું, જેથી બટેટા છે કે ઘઉંનો લોટ છે ને ચપ્પુમાં ચોટે નહીં. એટલે તેલવાળું કરી અને પછી કટિંગ કરવાનું છે. અને આ રીતે ભાખરવડી હોય એ રીતે નાના નાના લુવા આપણે એના બનાવી દઈશું. ખૂબ જ સરળતાથી બની જાય છે. અને હવે હાથ છે તેલવાળો પહેલાં કરી દેવાનો, નહીંતર હથેળીમાં બહાર બટેટું અને લોટ બંને ચોંટી જાય. એટલે પહેલાં હાથને ગ્રીસ કરી લેવાનો તેલથી અને પછી આ રીતે દબાવી દેવાનું. તમે જે શેપ આપો, ગોળ આપો, લંબગોળ આપો, કોઈ પણ શેપમાં તમે આ રીતે બનાવી શકો છો. અને થિકનેસ થોડી રાખવાની, જેથી એના લેયર છે ને થોડા છૂટા પડે અને બાળકને ખાવામાં પણ મજા આવે. તો આ રીતે બધો જ નાસ્તો ફટાફટ આપણે દબાવી દઈશું અને ઇઝીલી બની જાય છે, બિલકુલ સમય નથી લાગતો. 10 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે આ નાસ્તો. એક સાથે પેનમાં પણ ઘણો બધો આપણે શેકી શકીએ છીએ. તો આ રીતે બધો જ નાસ્તો હું ફટાફટ બનાવીને તૈયાર કરી દઉં છું.
બધી રોટલીનો. તો અહીંયા રેડી થઈ ગયો છે આપણે નાટલો. અને જે લચ્છા પરાઠા હોય ને એ રીતે પડ પડી અને તૈયાર થઈ ગયા છે. તો હવે પેન રાખી દેવાની ગેસ પર અને એમાં આપણે તેલ રાખી દઈશું થોડું. તમને બટર, ઘી કોઈ પણ રાખી શકો છો, બાળક માટે છે તો ઘી, બટર કોઈ પણ ઉપયોગ કરી શકાય છે અને ઓછા તેલમાં પણ બનાવી શકાય છે. તો આ રીતે ગ્રીસ કરી દેવાની તેલ અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. અને હવે આપણે રોટલીનો જે રાખ્યા છે આ રીતે કટિંગ એ બધું પેનમાં પાથરી દઈશું. મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું એટલે શેકાઈ જશે, બહુ કાચું પણ નહીં, એકદમ સરસ એવું, અને બાળકોને કંઈક નવું પણ લાગે છે. તો આ રીતે અવનવી રેસીપી હું શેર કરતી રહું છું. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલ બટન છે એના પર પ્રેસ કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહેશે. હવે 3 મિનિટ જેવો સમય થાય એટલે આપણે એને પલટાવી દઈશું. 3થી 4 મિનિટમાં આપણે જેમ રોટલી હોય એ રીતે જ પલટાવી દઈશું. તો તમે જોઈ શકો છો થોડો થોડો સરસ શેકાઈ ગયો છે. અને ફરી તમારે ઉપરથી કંઈ ઘી તેલ લગાવવું હોય તો તમે લગાવી શકો છો. મેં લગાવ્યું નથી અને એમનેમ જ હું સાઈડ ફેરવી અને કૂક કરી લઉં છું, શેકી લઉં છું બધી નાસ્તાને. તો તમે શું આ નાસ્તાનું નામ આપશો એ પણ મને બતાવજો કે તમે આ નાસ્તાનું શું નામ આપો છો. તો હું મારી બેબીને આ રીતે નાસ્તો નવો નવો બનાવીને આપું છું, કેમ કે એ સાદો નાસ્તો આપો એટલે lunch box પાછો જ આવે છે, ફિનિશ નથી કરતા. એટલે રોજ કંઈક નવું એને ગમે, ઓવેલ આકાર હોય, ટ્રાયેંગલ હોય, સ્ક્વેર હોય તો એને વધારે ગમે છે. તો આ રીતે અવનવા નાસ્તા હું એને બનાવી બનાવીને આપું છું અને એ રેસીપીઓ હું તમારી સાથે પણ શેર કરું છું. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. તો આપણે બધી બાજુથી મેં પલટાવી પલટાવી અને તમે જોઈ શકો છો સરસ એવો શેકાઈને તૈયાર થઈ ગયો છે અને અંદર બટેટાનું સ્ટફિંગ છે પણ જરા પણ છૂટું પડતું નથી અને બાળકના હાથમાં પણ ચોટશે નહીં. તો ઠંડો થાય ત્યાર પછી આપણે એને લંચ બોક્સમાં રાખી દઈશું. અત્યારે મેં લંચ બોક્સમાં ગરમ જ સર્વ કર્યો છે, પરંતુ એને ઠંડો થવા દેવો ત્યાં સુધી lunch box બંધ કરવાનો નથી. અને સાથે મેં અહીંયા કાકડી આપી છે, પરંતુ તમારા બાળકને સોસ કે બીજી કંઈ વસ્તુ, ડ્રાય ફ્રૂટ્સ ભાવતા હોય એ તમે અહીંયા સાથે સર્વ નાની ડબ્બીમાં આપી શકો છો. તો તૈયાર છે આપણો lunch box recipe. બાળકોને ખૂબ જ પસંદ આવશે એવી, કેમ કે ચીઝ અને બટેટા બંને છે તો ખૂબ જ ટેસ્ટમાં સારો એવો લાગે છે. અને હું તમને તોડીને પણ બતાવું કે એના લેયર છે ને એ લચ્છા પરાઠાની જેમ અલગ અલગ થઈ જાય છે. તમે જોશો ને તો ખાવામાં ખૂબ જ સરસ એવું લાગે છે, અંદરથી છૂટા છૂટા પડ હોય છે. એટલે તૈયાર છે આપણો lunch box recipe.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.